તો બેઝિકલી મને નથી લાગેલું નેટ નેટ ચાઇનાના રિલેશનથી ઇન્ડિયાને કોઈ મેજર બેનિફિટ થાય. હવે આની સ્ટોક માર્કેટ ઉપર શું અસર અત્યારે તો આવી છે? એક ઇલેક્ટ્રોનિક ગુડ્સ અને એક ઓટો. ઓટો, કારણ કે આપણને મેગ્નેટ બંધ કરી દીધું તો આપણે ઓક્ટોબર સુધી ચાલે એવું જ મેગ્નેટ હતું. જો ઓક્ટોબર સુધી ચાઇના અલાઉ ના કરે તો ઇન્ડિયાને રેર અર્થ મેટલ, તો આપણી ઓટો ઇન્ડસ્ટ્રીએ પ્રોડક્શન ઈવીનું બંધ કરવું પડે. હવે એની સામે આપણે હવે એ એક સેક્ટરે થોડું પોઝિટિવ લીધું છે અને ઇલેક્ટ્રોનિક ગુડ્સ, કારણ કે ત્યાં સપ્લાય ચેન સ્ટ્રોંગ રહેશે, મોટર્સ છે, મેગ્નેટ્સ છે, એ બધું આવતું રહેશે, તો આપણી ઇલેક્ટ્રોનિક ગુડ્સની સપ્લાય છે એ અવિરત રહેશે. આ ઉપરાંત કોઈ પણ આપણને બેનિફિટ ચાઇના તરફથી નથી. હા, રશિયા તરફથી ઘણું બધું આપણે ત્યાંથી ફર્ટિલાઇઝર છે, ત્યાંથી ડિફેન્સના આપણા ઘણા જોઈન્ટ કોન્ટ્રાક્ટ છે, ઘણા બધું ટેકનોલોજી એમને આપણે શિફ્ટ કરી છે અને વર્લ્ડની એકમાત્ર એવી કન્ટ્રી છે કે જે પોતાની ટેકનોલોજી ઇન્ડિયામાં શિફ્ટ કરીને આપણું ડિફેન્સ મેન્યુફેક્ચરિંગને અને સ્ટ્રોંગ બનાવ્યું છે. તો આપણે ત્યાં થોડા રિલેશન્સ છે. હવે યુરોપ આમાં સૌથી મોટું ગેમ ચેન્જર છે. યુરોપ લોકો ઓછું સમજે છે, બટ યુરોપ યુક્રેન અને રશિયા વચ્ચે વોર સમાપ્ત થાય એવા કોઈ પણ એક્સેપ્ટન્સ યુરોપ તરફથી નહીં આવે, કારણ કે રશિયાની પહેલી કન્ડિશન છે કે 4થી 5 રીજન જે રશિયા ધારે, મીન્સ કે જે ઈચ્છે છે, એ એને સ્વેપ કરે, એટલે એને આપી દે. હવે યુએસ પણ એગ્રી છે, પણ યુરોપ એગ્રી નથી, કારણ કે યુરોપને પોતાની બોર્ડર પર રશિયા નથી જોઈતું.